પોલીસને જોઈ એક યુવક ભાગવા લાગ્યો હતો તેની પૂછપરછ કરતા તેની પાસે એમડી ડ્રગ્સ હોવાનું સામે આવ્યું હતું પોલીસ દ્વારા વીસ લાખની કિંમતનું બસો ગ્રામ એમડી ડ્રગ્સ ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા લોકસભાની ચૂંટણીને લઈ અલગ અલગ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કરવા માટે પોલીસને સૂચનાઓ આપી છે ત્યારે સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સુરતના માંદ્રવજા વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવતું હતું તે સમયે પોલીસને જોઈ એક અજાણ્યો યુવક ભાગવા લાગ્યો હતો ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ શખ્સને પકડવામાં આવ્યો અને તેની તપાસ કરતા આ શખ્સ પાસેથી બસો ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યો હતો વીસ લાખ રૂપિયાની કિંમતનો બસો ગ્રામ ડ્રગ્સ મળતા પોલીસ પણ ચોંકી ગઈ હતી આ ઉપરાંત તેની પાસેથી એક મોબાઈલ અને બારસો રૂપિયા રોકડ પણ મળી આવી હતી જેથી પોલીસે આ શખ્સ પાસેથી વીસ લાખ પિસ્તાલીસ હજાર રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો પકડાયેલા આરોપીનું નામ મોહમ્મદ તોફીર ઉર્ફે તોસીફ શેખ હોવાનું સામે આવ્યું છે આરોપીની પૂછપરછ કરતા તેને જણાવ્યું હતું કે આરોપી મોહમ્મદ તોકીર સુરતના રુસ્સમપુર વિસ્તારમાં ભાડાના મકાનમાં રહે છે તેને આ એમડી ડ્રગ્સનો મુદ્દા માલ રેહાન જાવિદ શેખ નામના ઇસમ દ્વારા આપવામાં આવ્યો હતો મોહમ્મદ તોકીર રેહાન જાવેદ શેખના જણાવ્યા અનુસાર ડ્રગ્સના જથ્થાની હેરાફેરી કરતો હતો બંને સાથે મળી આજ પ્રકારે છેલ્લા કેટલાક સમયથી ડ્રગ્સની હેરાફેરી કરતા હતા ત્યારે હાલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રેહાન જાવિદ શેખને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે અને મોહમ્મદ તોકીરની ધરપકડ કરી વધુ પૂછપરછ કરવામાં આવી છે આ ઉપરાંત અન્ય કેટલાક લોકો તેમની સાથે સંડોવાયેલા છે કંટ્રોલ કરવા માટે અલગ અલગ પોલીસ સ્ટેશનો ક્રાઈમ બ્રાન્ચ દ્વારા રેગ્યુલર ફૂડ પેટ્રોલિંગ નાકાબંધી વાહન ચેકિંગ પોમ્બિંગ વગેરે અલગ અલગ પોલીસની એક્ટિવિટી ચાલુ હતી એ દરમિયાન કાલે ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ દ્વારા માન દરવાજા ઉધના પાસે પેટ્રોલિંગમાં હતા એ પેટ્રોલિંગ દરમિયાન બે માણસો પોલીસને જોઈને ભાગવા ગયા એક માણસ તો આ જે માણસ ભાગતો હતો એને પોલીસે પકડી એનું નામ પૂછતા એનું નામ તોકીર હુસૈન શેખ રહેવાસી માન દરવાજા પાસે સુરતનો કંઈ પોતાનું એડ્રેસ જણાવેલું એની અંગઝડતી કરતાં એની પાસેથી બસ્સો ગ્રામ જેટલું મેન્ડ્રેક્સ મળી આવેલું જેથી પોલીસે એ બસ્સો ગ્રામ જેટલું એમડી અંદાજિત કિંમત વીસ લાખ રૂપિયાનું કબજે કરવામાં આવેલું અને એની પૂછપરછ દરમિયાન આ મુદ્દામાલ ક્યાંથી આવ્યો તો એને એક રેહાન શેખ રહેવાસી સૈયદપુરા સુરતનું નામ જણાવેલું છે તો એની પોલીસ દ્વારા પૂછપરછ ચાલુ છે આ લોકો ક્યારથી આ ધંધો કરતા હતા કોને કોને આપતા હતા ક્યાંથી લાવતા હતા એના દરેક અલગ અલગ ઉપર પોલીસની તપાસ ચાલુ છે આ પહેલી વાર પકડાયેલા છે અત્યારે પ્રાથમિક તપાસ ચાલુ છે એટલે એની પૂછપરછ ચાલુ છે અત્યારે રેહાન શેખ પાસેથી લાવ્યો હતા અને અમુક નામો બીજા પણ આમની પૂછપરછ દરમિયાન મળ્યા છે એટલે અમારી અલગ અલગ ટીમો અલગ અલગ વ્યક્તિઓ ઉપર કામ કરી રહી છે આ છેલ્લા દોઢ પોણા બે માસથી છૂટક છૂટક કરતા હતા એટલે જેથી એમને પોલીસને એની પા જોઈને ભાગવા જતાં પકડાઈ ગયા મુદ્દામાલ સાથે આ માન દરવાજા સૈયદપુરા આ વિસ્તારોમાં વેચતા હતા બ્યુરો રિપોર્ટ એસ ટ્વેન્ટી ફોર ન્યૂઝ સુરત